એ ગફુરજી, ગફુરજી, ઓ એટલે ઉઠો કાન પડું છું.
તમારા બધું ભૂલા પડ્યા.
એટલે હું એમ કરું છું, આપણે ફરવા જાવ.
ફરવા એટલે પણ મારે ટાઢનું સેટ થાય એમ નથી.
ઢાઢ્યું એટલે?
ટાઢ હોય કેવી ઘોડું પડે છે.
એટલે ઢાઢ તો મોડી પડશે, હાલ નથી પડતી. હેડો તમે. એટલે તમને એક મહિનાથી પૂરો અત્યારે છે ઢાઢ પડે છે.
એટલે પણ મને થોડા ઘણી ટાઢ ભાઈ હતી.
એટલે પણ ઢાઢ તો એક મહિના પાસે પડશે, મોડી અત્યારે હાલ નથી પડતી એટલી ઘણી.
એટલે પણ ટાઢ તો ટાઢ, પણ મારા પાસે પૈસા નથી.
એટલે આ તો પૈસા નું પેલા પૈસા હું તમને આવીશ, તમે કોઈને કહેતા નહીં. હેડો.
પૈસા આલજો, ફાઇનલ મારે આલજો ભાઈ.
હા આલીશ બસ.
એવું છે એમ?
હા.
ફાઇનલ હાલતા હોય તો આવું હું તમારે.
એટલે પણ હવે ઢાઢ થઈ ગઈ તો સારું, હેડો હવે બોલાવતા હું.
મેડમ. હા, આપણે ગાડીનું ગાડીનું હવે શેડ તૈયાર કરશે કે તમે કરી
એટલે એ તો કરશો બરું, તમે હેડો ખરી.
એવું છે એમ?
હોય એ તો કરી નાખશો.
એ ચમકા બે ઉપડ્યા.
હા. એટલે મોહન મહિનાથી કહેતો હતો ફરવા આવું છે, પણ આ મોહન તર નતા ના હવે તૈયાર કર્યા છે.
ફરવા જાવું છે એમ?
એટલે હારું બાર નો તૈયાર કર્યો છે, આવતો નતો હું તો.
એટલે ફરવા તો મારે આવતું પણ સેટ જ નહીં થાય. ચમકા કર્યું છે?
તો હેડો ને તમે, હેડો હેડો.
ચમકા જવાનું કર્યું આમ ફરવાનું?
એટલે પણ હજી નક્કી નહીં, પણ હેડો તો ખરી, બધા ભેગા
હજી નક્કી નહીં કર્યું,
તમે બે
થઈ.
બધાય મળીને કરો.
તમે બે છો કે બીજું કોઈ હજી બોલાવો તો?
હા, તમે પેલા થજા છો ને.
હજી નાથાજી ની ધારો
એવું એમ?
હા હેડો, તમારે નાથાજી ની હતો.
ચની આવું એ મીટિંગ છે?
હોય.
હા રેડો.
એટલે અહીંયા બધાને ભેળા કરી અને પછી આપણે વિચારે ક્યાં લાવવું છે એમ.
હા, એટલે મીટિંગ જ કહેવાય ને, હેડો ને તમે.
એટલે પણ મારે થોડુંક પોણે વળતું હતું.
એટલે એ તો છોકરો વાળ હેડો.
કોણ જોઈ તો હેડ્યું તારે
હા રેડો, હમણાં થોડીક વાર તો છે. કેટલી વાર થશે અહીંયા?
આ આપણે ખાલી નક્કી કરવાનું છે.
એવું એમ ને?
હોય.
હા રેડો, એટલે ઘણા મેં કઈ આવતો હતી
વાળી
મારા બેટા પણ આ છોકરા જુઓ કે ના બધે રમણ ભમણ લાગે તું.
કરી જ હોય છે આમ.
નાથાજી.
ઓહો, આવો આવો.
શું કરો હતા?
એટલે આ બધું રમણ ભમણ લાગેલું છે છોકરો. હોવે. શું ભૂલા પડ્યા કો?
અલ્યા પેલા તો કાંઈ નહીં પડ્યા.
એટલે આ ચમ ભૂલા નહીં પડ્યા?
તો સા મેલાવું
ના ના, સા નહીં પીવો.
ના ના, સા સાલ છે.
એમ તો બારો પાણી લેતો આવું.
ના લે આવો.
લેતા નાથુજી એમ લાગે છે કે નહીં આવે.
હા, એટલે એ તો ના
આવશે આવશે. એટલે નવરા જોઈ આખો દાડો કોણ કોઈ શું કહું, મને નવરા આખો દાડો ટોળે બે લો.
શું કહો, તમે હમણાં ભૂલા પડ્યા આજ?
એટલે ચાલ ભૂલા નહીં પડ્યા પડ્યા.
હા,
આ રાતો હતા કોણ બે
ક્યાં રહ્યા?
ઓણે પરવાસમાં
પરવાઈમાં ક્યાં યાર?
એટલે ફરવાનું હજી તમારી આઈને નક્કી કરો, બધાને ભેળા કરો.
એટલે લાવું છે આપણે.
એટલે પણ મારે આ મારે આવું છે ચાર ચાર નો મુદ્દો ક્યાંય જો જ નહીં.
એટલે હું આ મહિનાથી કીધું માનતા નતા, આ તો તૈયાર કરીને લાવ્યો છું.
અને આ આપણે આટલા જ દાવ છે તો
ના ના, ઓલા લાલજી અને મથુરજી
હજી એમ બોલાવતા લાલજી ને મથુર ને.
બોલાવા ક્યાં જાય ભૂડું? ફોન નહીં તમે ભાઈ?
એટલે હતો ને.
આયરન ફોન તો.
તો પણ મને ભૂડું તમારી ફોન કર્યો તો હું આવો જ રો.
એટલે પણ આમાં શી ખબર.
પણ ફોન તમારા નંબર હશે મારો. હવે પેલો લાલજીન કરો ને સાહેબ.
હવે લાલજી તો
તો તમે વાત કરો એટલે આવશે.
તમે તમે કોને ઈ તો ડાયરી અને બસ મથુરજી ને કહ્યું
તમે કરો તમે કહો.
હેલો લાલજી, આપણે અહીંયા આવો ને નાથાજી ની. એટલે પણ થોડુંક કામ છે, તમે આવો ને પાણી એટલે રાઈડ ઉપર સારું કર દઉં.
અમે કરવું.
એટલે પણ કામ તમે મિલીને હટાવે આવો, કામ છે, હટાવ દઉં. એ હારું.
એમ કરો.
ઈ તો રાયડું ખરપતા હતા હાથા,
એ ઈ તાર એટલે ને ઈ કે મારે રાઈડ ખરું, મેં કીધું હટા હટા આવો.
પણ રાયડી એને ખરપી ગયું હોય સારું લાગે, આવશે નહીં રે.
ઈ કે થોડુંક બાજુ, ઈ કે હું તરત આવું.
પાછા કામ ના ઉલા છે, ગમે એવું કામ પડ્યું હોય ને થોડુંક કામ પડ્યું તો નહીં કે બારી ને હરતા હોય
હો કોઈ કોઈ કામ હોય છે.
આવે રાખે.
એના થાજી
એમ ને. તો લાલ ઉલાઈન કરો કે મથુરજી, એટલે નંબર છે આપડે પૂરા ઘરનો નંબર તો બધાયનો રાખો છે ને.
કરો કરો.
હોય
એટલે છે છે
એમ
શું છે ના પડે?
ના ના રિંગ દાયરી.
જાહેરી કરી એ કામમાં ના હોય તો ને મને ઉપર છે ઉપર
મધુરજી,
હા, બોલો બોલો પિતાજી.
એટલે આ નાથાજી ની આવે ને, કામ છે થોડુંક.
શું કામ છે? પણ મારે તો તમાકુ હોવા ભાગવા છે.
એટલે પણ ઇમરજન્સી કામ છે.
એવું શું ઇમરજન્સી કામ છે?
એટલે કામ છે, તમે હટાવો ને.
કામ છે?
હોય
એ આવ રોડ હટ હટ.
હટાવ દો. એ આ આવે રાખે
એ એક તો એવા એ કામમાં એ ઓછા ના આવે,
ઇમરજન્સી
ના
એક આ લાલજી ઓછા ના આવે.
હા લા
આવો બ્યો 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 અને મોં તો લાવો લ્યો
બે બાજુ બે ઢાળો
અને શું કામ હતું? એટલે ભાઈ બે
બ્યો તો ખરી.
પછી કોણ હતો મને?
એટલે પણ આ છોકરો પણ શું કરી દે?
બેવટા આ બેવટા આ બેવટા એ તો મોસો ખાય
હજી આમ તો મથુરજી આવતા એમ તાળું કરો ને ભેગા ભેગો.
આ લાવવાનો પડકે હારી તો શિયાળાનો
આમ તો લાવ રહું હું તારી તાપ ના લાગે.
રાઈટ ભાઈ આમ
વાટો ના પડેલો.
એટલે પણ આ તો
ના બરફ
એટલે મારો થોડોક પાછો તો
બરોબર લાકડો પાડો.
પાછું
બસ.
બસ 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 આવડે આવડે ને
બસ.
બસ બસ આવતા રહો તમે અહીં.
આ બે દો.
એ પેતાજી,
એટલે આવો આવો,
શું કામ હતું? આવ
બેહો બેહો.
એટલે આ બેહો તમે બેહો પરે બધી વાત કરો.
બેહો તો ખરી.
હટાયા એમ.
હવે તો દા આ એનો તો પણ પાડોશી છે.
હો
એટલે આ બીજું તો કઈ નતું ઇમરજન્સી, પણ આપડે છે ને હારે તઈને આયા કે આપડે કે ફરવા જાવ.
હા હા,
હું ચાર નો ફરવા નતો જો, એટલે આપડે તાર ફરવા જાવ. હવે આપડે નક્કી હવે ખરી કામ એ તમે પણ તમે બે તો કામ ના જેટ મિલતા નહીં અને આરે તો કોઈ દાડો આવે ને કે કામ તો કરવું પડે લાલજી, તમારી વાત હાચી,
એ તો કામ તો કરવું પડે ને તો.
અને કામ અમારે હોય છે.
પણ હા અને ફરવું
હવે એને પોણી વાળ તમારે તો લઈને આયા.
મારે પાણી આવતું હતું, હું તો શેડી આવ્યો.
ફરવું પડે ભેગા ભેગું, અને નકે ક્યાં પૈસા ભેગા લઈને જવાના તો હે.
ના ના ઠીક ચલો.
તો એટલે ફરવા ના
અને ભાડું છે કાંઈ ભાડું છે તમે તો પછી
લાલજી પણ શું ભાવે કોઈ દાડો નીકળે જ નહીં કરી
હે,
કામ
આપડે ફરવા ચમણા નાખ્યું
હવે તમે નક્કી કરો તાર.
તમે કરો વાત.
પણ મારે સેટ ના થાય.
કેમ?
આ ઓળા આખા ભાગા તો
એટલે આ ઓળા ભલે પડ્યા હવે બે દાડા બે દાડા ના થાય એ ક્યાં કેટલા દાડાનો પ્રવાસ કરવો છે આપડે?
કાલી રાખો તો કાલે અમે ભાગી રહ્યા.
ના અત્યારે જવું છે હવે સવારે હે.
હોય તમે આ સેટ કરો ને ચાલ આવશે તમે ડબલ.
હા
ચાલ હશે તમે કહો વળી.
ક્યાં ફરી આવશે આપણે?
તમે કોઈ દાડો ફરવા જાઓ એ વળી લો, સારી જગ્યા લઈ દો.
તમને ખબર હોય.
આપણે હું કેમ કરો, આજ તો મારો મગજમાં ચાર નો વિચાર હતો.
હા
હા
આપણે હવે ઘંટા તો થઈ ગયા,
હોય.
હોય.
હવે ક્યાંક સેલિબ્રિટી હોય અહીંયા ફરી આવું.
હા એ
સેલિબ્રિટી
હા,
વળી શું
એટલે સેલિબ્રિટી એક છે.
સેલિબ્રિટી એટલે વાયરલ ના હોય, આપણે આ છોકરા નથી જોતા હોતા,
ઓલા ગાતા હોય.
કલાકાર ને એવું હોય.
કલાકાર ગાતા હોય.
એટલે ઓય ઓય આપણે ઓય ના લેતો તો એટલે ઓલા સુપરસ્ટાર રહ્યા ને વિક્રમ ઠાકોર
ક્યાં જાય છે? હોય આપણે વિક્રમ ઠાકોર
હીરા આય
ચા ચા રહ્યા છે આપણે ક્યાં ખબર.
પિક્ચર બનાવ, પિક્ચર પિક્ચર
ગાંધીનગર નહીં જતા?
એ ગાંધીનગર રહે ને
એમ તો તારી તમારે ગમે અહીંયા એડ્રેસ મળી જાય.
એનું પિક્ચર પાછું લોન્ચ થયું ખબર ને,
તમે પાડે છે.
ઓ પિક્ચર તો જોયું છે, શું નામ છે?
પ્રીત જન્મ જન્મ ગુલા છે.
હોય તમે
હોય હા
બીજું ઈવન શું છે?
વધારે ટીવી જોવો લાગે.
એટલે આ તો દૂર આયા છે.
હોય
છોકરો બતાવતો.
હે
હું કેમ કરો, ગાંધીનગર જાતા વાર થશે, ત્રણ ચાર કલાક તો થઈ જાય, ચાર પાંચ કલાક થઈ જાય એમ તો.
હા હા
અને ગાડી શું કરશું?
ઈકો ઈકો લઈ દઉં કોણ
હોય
તો ફોન કરો બરો
ઈકા વાળાને ફોન કરો
નંબર નંબર તમારા પાસે
બરાબર મારા મશીન તમે આવજો અમારી પૂછી બરાબર લોક ખુલી આલો.
એમ હાલ તમારો.
પણ તમને ખબર હોય તમે
હા
હા, પણ એને મસ્ત નહીં આવડતું એટલે.
વાત કરો પૂરી.
તમે જ કરો પર. હા
અરે લો બોલ, અહીંયા ના ડાયરેક્ટ લખે પરો.
લ્યો, આ આ રહ્યો ઉપર લો, આ રહ્યો,
એ જ તને બતાવ્યું બસ.
આ ઉપર લો ને.
હોય ત્રણ વાળો છે ઉપર, ત્રણ વાળો
હા હીરો દાજુ
એટલે રમેશભાઈ કેટલે છો? પાર્ટી છે. એટલે આ લાલજી ની આવે ને રોડ માં.
હાલ જીનીએ રાખું છે.
ઓ લાલજી ની રાખે ને રોડ
વધારે ક્યાંય નહીં અરે હોય
રોડે થી ડાયરેક્ટ લેવાનું છે.
આ લાલજી ની રોડે.
એ રોડમાં
એટલે કામ તો એવું છે ગાંધીનગર લાવ છે. એટલે થોડુંક ફરવા લાવું છે એટલે
ખોક કે ઘરના થાય એટલે હડ તમને જ ફોન કર્યો.
એટલે તમને જ પેલા ફોન કર્યો તમે ઘરના છો એટલે હટાવો. એટલે ભાડું તમે આ આવો પછી નક્કી કરો આપડે.
એ તો સમજીને લીધું કે
હા એ હારું આવે રાય
લાલજીને ગીત ગવરાવતું એ હવે
લાલજી વિક્રમ ઠાકોર પાસે એવું ગીત કોણ જડીને વાયરલ થઈ જાય એવું.
હોય
બંગડી વાળું ગાધું
હોય
લાલજી નો અવાજ હારો.
હાડા ઉલાસ કે હું આ ઉતરો છું અહીંયા.
લ્યો તમારો ફોન હેડો.
એટલે ઘરી ને
આ કંબલ પહેરવું કરાવી જાય.
સંભળ પહેરે
આવતા જજો
અને આપણે કઈ ગાંધીનગર તો આપણે એક દાડામાં આવશે ને,
એક દાડો માવર.
એટલે હા ના તારે છે તો તારું સારો કીધું.
હોય
તો કઈ કપડા બપડા નહીં લ્યો
ના
ના ના આવા ના રેડી ના
એટલે એ તો હશે લાલજી ની લે છે હું કમ પકડો તો.
એટલે ઈગો તો આવી ગયો.
અરે આ અરે આ આવજો.
હા પડ્યો ને આયો ચમ એટલે ઉભો રાખ્યો, અહીંયા આવજો કે
એટલે ભાઈ એટલે આમાં ધીરે દેવાનું એટલે પણ
બોલો ક્યાં
લાલજી ભાઈ આપણે ના જાડો
તારી ગાંધીનગર પડી મારા તાર.
ડાયરેક્ટ ગાંધીનગર
એટલે આ મારા બધા કે ગંઢિયા કે જાવું છે ફરવા.
એવું?
હવે તાત્કાલિક તૈયાર કર્યું છે તારી.
ના ના, રેડી.
તમે નરવા હતા એટલે સારું.
હવે જવું પડે ને બહુ. પછી અમે ક્યાં ફરવાનું છે?
ગાંધીનગર.
ડાયરેક્ટ ગાંધીનગર જ આપણે
લાલજી તો ગીત ગવરાવું,
ડાયરેક્ટ ગાંધીનગર જઈને બ્રેક મારવાનો.
vikram thakor નહીં અહીંયા
અહીંયા
રેડી રેડી.
લાલજી તો ગીત ગવરાવું.
લાલજી ભાઈ ભાઈ ગીત ગોતારો ફેમસ થઈ દાવા પડો.
એટલે ગીત ગાય એટલે જબર ગાતું રેડી. અમે સ્ટુડિયો જ છે.
એન્ટ્રી એન્ટ્રી પાડવાની એન્ટ્રી આમ vikram thakor હારે.
એટલે લાલજી અહીંયા તો જોવાનું છે ને. એટલે તમે તો જાને હોય.
ના, હું એ જ એક વખત નહીં જોયું.
હું નહીં જો પણ આ તો ફોન માં દેશું તું.
એટલે ઓફિસે ઘરે હશે તારી.
એટલે ઈ તો ગમે અહીંયા હોય.
એનો ઓફિસ છે એને પાટણમાં પાટણમાં મેં
પાટણમાં નહીં, ગાંધીનગરમાં થી.
કે ઓફિસ તો કે પાટણમાં હતી
પાટણમાં નથી, ગાંધીનગરમાં થી.
એવું એમ.
ઓય vikram thakor પાસે પાટણમાં છે નહીં ખબર છે?
હા
આ ભૂમતા પિક્ચર ઉતારવાનું, પિક્ચર vikram thakor હારે.
હા એટલે આ પિક્ચરમાં ના લે આપણે.
લે કપૂરજી,
અલ્યા કપૂરજી, આ દુઆ ઇન્જેક્શન જેવડું મોટું છે.
કેવડું મોટું ઇન્જેક્શન છે આ દૂધ હે.
એટલે લાલજી તમે લોરો તમને તાવ નહીં આવે.
tg gujrati ninety-seven YouTube channel, એમાં સરસ મજાની comedy વિડીયો અમારા બધા છોકરાઓ બનાવે છે બનાસકાંઠાના, ચોક્કસ જોજો, તમને ખૂબ મજા આવશે.
tg gujrati ninety-seven આ ટેણિયા ભણે છે પ્લસ વિડીયો બનાવે છે comedy, એટલે દરેક મિત્રોએ ચેનલ અચૂક જોવી અને સબસ્ક્રાઇબ કરવી, કોમેન્ટ કરવી, લાઈક કરવી અને શેર કરવી. મહાદેવ મહાદેવ.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે vikram thakor ના ઘરે.
ફતેપુર.
હા.
પછી vikram thakor નું ઘર તમને બતાવ.
આવો આવો. મારા બનાસકાંઠાથી બધા મિત્રો મારા
એ તો હોય એક
લોકોએ મસ્ત ચેનલ ચાલુ કરી છે, tg gujrati ninety seven. સરસ સરસ. આજે મારા ઘેર ફતેપુર આવ્યા છે બધા મિત્રો મુલાકાત કરવા.
તો તે આયા છે.
તમારો ખૂબ ખૂબ આભાર. બોલો, આપણે બોલવાનું તમારે ભાઈ
તમારો ખૂબ ખૂબ આભાર, આજનો ટાઈમ આવ્યો.
બોલો.
વિક્રમભાઈ નું ઘર છે, વિક્રમભાઈ ના મોટા ભાઈ.
હા.
ભાવ આઈ ગયો ભાવ ઓલા રંકો.
નવા છે, નવા છે, નવા. એ તો રહેવાનું થઈ ગયું.
તમે એટલે હું ફોન લઈશું.
જોઈન કરી દેવાનું. જય માતાજી મિત્રો, અમારા બનાસકાંઠાથી અમારા નાના છેલ્લે comedy ચેનલ ચાલુ કરી છે, જેનું નામ છે tg gujrati ninety seven. તો મિત્રો, આ ચેનલ તમે જરૂર જોજો, લાઈક કરજો, શેર કરજો, મારા મંકાઓને આગળ લાવ્યો.
તો જય માતાજી મિત્રો, આજે જણાવવાનું કે આપણા યુટ્યુબમાં tg gujrati સત્તાણું ચેનલ જે આપણા ભાઈઓ બનાવે છે, તો જો તમે મને સપોર્ટ કરો એવો ને એવો અમારા ભાઈઓને સપોર્ટ કરજો. ને હા, તે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you, જય માતાજી.
એ તો પણ તો ચૂંટણા થવાના છે તો પચીસ તારીખે
ચૂંટણા કે
પેલા ગોવિંદ બજરંગ એ પચીસ બાર જ છે,
એ તો ચૂંટણા એ પચીસ બાર જ છે ને.
એટલે આમ તો ઈશ્વરભાઈ કીધું મને તો બધી જવાબદારી છે કે આપણે જવું પડશે. મને કીધું વહેલા આવી જાય.
મને ખબર નથી આપણે મુલાકાત કરી એટલે આપણે
એ આખો દાડો કોમમાં બેઠા.
હા હા બરે ફોન કરો તો. હા ક્યાં વાંધો છે? હા, અરે બાબુ ના, હું તો શું શું કરાય?
જય માતાજી મિત્રો, આજે અમને સિંગર લખનજી ઠાકોર મળ્યા છે, એટલે તેમને ખૂબ ખૂબ આભાર અને મળીને ખૂબ આનંદ થયો.
અમારા યુવાનોની આ ચેનલ છે tg gujrati સત્તાણું, તો આ બધા આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધાને સપોર્ટ કરજો. ધન્યવાદ.
મજા આવી હો ફતેભાઈ ભેગા છે.
એટલે બાકી મજા આવી હો. એટલે મને તો હરીફાની ચા પીવાની મજા આવી ગઈ.
એવું એમ?
ઓય.
એટલે મજા આ દિન
જબર હતી હો. હોવે.
એમ તો એમ તો બાબડા ઓલા ભરતસિંહ તરત આયા હતા ને આપો ભાઈ.
બાજુ ખાલી જેવું હશે.
તરત આયા હતા, તરત.
બાકી મજા આવી ગઈ.
એ તરત આયા, બધું ખબર છે શિલ્પા ઠાકોર પાસે ગયા.
ઓય.
એની તો આપણે પહોંચી જ નહીં બધા સન્માન કર્યું હતું આપણું એની તો.
ને ઓલું ગાડું ચેવડું હતું ને?
હા.
મોટે આપણે ઓલા ચિયા હતા, લખન ઠાકોર હતા ચિયા.
એ એ બાપડા બધા
ઓય, એની થાપ આયો.
સાપ આયો પછી અહીંયા બાટલી ને હાટલી ચેટલું કેટલું અહીંયા આપણે અહીંયા ની રાખ્યું.
અને અમે આપણે ના ફરવા મળો તાર જોઈ ના.
ઓય.
અરે વિક્રમભાઈ ના ફતેપુર ઘરી ગયા આપણે.
હા.
એના તાજી ઓલો પૃથ્વી વાળો ચકડો ભાલ્યો તો?
હા.
ઓય.
જો હતો એ તો આફ્રિકન આફ્રિકા બધું લખેલ હતું આમાં તો.
ઓય.
એટલે મોટો આખો દુનિયાનો હતો ઈ તો.
એટલે પણ ઈ તો હોય ને એમ.
અલગ અલગ ચકડા હતા, ગાડા વાળો હોય તો માણસ વાળો.
હોય.
આપણે આવીને આવીને આમ રખાય આમ બધે ફરવાનું.
ફરવા તો લાવવું પડે.
હોય.
લે ધોવા લાયક તો ખરું છે, પણ આપણે બારી લેંગડો તાર ને ઘરની બારી ના બારી લેંગડો ને
હા
vikram thakor પાસે બુટાઈ પડાય ને એને જોના ઘડી નહીં ભાઈ ભાઈ નહીં આયા.
હોય.
ઓય
બાકી એને ભાઈ મસ્ત આપણને બે હારે રાખ્યું.
ઓલી એનો ફોટો આપણે
આને શું કહેતા હતા?
હા ઓય ઈ
હમણાં એને પિક્ચર રિલીઝ કર્યું છે ઓલું.
ઓય.
તો ઓય ઈ તો આપણે હેડે હેઠાણે આવીને કીધું ને.
આની પેલા જેલમાં જન્મ ને ભૂલાશે. હા હા વીર.
ઓય
એ આની યાર ગેટ ઉપર ઉડું ભાઈ પોસ્ટર મારો વિક્રમ નંબર વન પિક્ચર આવ્યું.
ઓય ઈ આવવાનું છે ગાયું
હા આઈ
હા,
આવી જઈ તો
એમ
તો દિવાળી ઉપર આવ્યું.
ચારે.
દિવાળી ઉપર આવ્યું.
તો ઈ તો નહીં જોયું મેં.
એ જો
ના ના, એ તો ચારે.
એટલે vikram thakor નો જેવું પિક્ચર આવ્યું ને જોયું નથી.
ઓય. પણ લાલજી હદતું નહીં હો, પછી ગાડી હદતી નહીં લાલજી.
મેં તો જોયું નહીં, પણ આ શોર્ટ વિડિયો આવે ને એમાં ખબર પડે કે આવું પિક્ચર આવે છે.
લે લાલજી ને લાલજી તમારે છે ને આરી કોક લઈને આવું.
ઓય.
હોય
અને પાછા vikram thakor ને ઓફિસમાં તમે તાજા હતા એટલે મેડલ કેટલો હતો.
ગાડી
અલ્યા
આવડે ને આવડે
ઓય
એનથી જાતા અમે.
મોટા હતા વિક્રમ ઠાકોર મેડલ પડ્યો તો અંદર.
લા ચેટલો અલ્યા હું તો અંદર જઈને જોઈને આવ્યો.
એમ અમે તો પણ દરવાજે દરવાજે હતા, પછી ડાયરેક્ટ આપણે vikram thakor આયા ડાયરેક્ટ એના ઘરે જતા રહ્યા.
હું હા ફરવાની બાગ એક નંબર મજા આવ્યો. અલ્યા મજા આવી ગઈ. શું
રમેશભાઈ તમારે ભાડું કેટલું હાલવાનું?
હા, પાંત્રીસો.
લા તો નહીં
એ નાચાજી,
એટલે પણ હવે હવે
આમ કઈ
અત્યારે ગેટ તો ખુલ્લો, અમારે ઉતરવું છે.
સમજીને રાખો, હવે તમને કીધું છે ને સમજીને રાખો ભૂડું.
હા, હા, ત્રણ હજાર હાલ દે.
ત્રણ હજાર હાલો તો હવે પૈસા આપણે કેમ કેમ કરીએ?
પૈસા તો
રોકડા નહીં
રોકડા તો અગિયાર મારજો એમ
હા, તો બધા ઉઘરાઈ ના દુરા.
ફોન પે
ફોન પે લાખ નું બરાબર.
હા, ફોન પે લાખ દુરા.
એમ હા તો તમે આઈને ત્રણ હજાર લાખ જુરાડી
હા તમે મને આલો, હું લાખું પર ફોન. હારું
હા, રેડો.
બાકી મજા આવી ગઈ ફરવાની.
ફરવાની મજા આવે. તું ઓલું અંજી સર તો તમે આવે ને હસ્યા તો.
કોઈ મજા નહીં આવે.
ઓય, મજા આવી હો.
અલ્યા લાલ રોય થઈ ગયા હતા.
ઓય, લાલજી.
ઠાકોર સાહેબ આવવાનું છે.